જન્મદિવસની ઉજવણીમાં દારૂની પાર્ટી કરનાર 8 લોકોની પાંડેસરા પોલીસે ધરપકડ કરી છે. SURAT શહેરમાં દર મહિને કરોડો રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે અને પીવાઈ જાય છે, ત્યારે જન્મદિવસની ઉજવણીમાં દારૂ પીવાનો વીડિયો વાયરલ થઈ જતા પોલીસે 8 નબીરાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. વીડિયો વાયરલ કરનારની પાંડેસરા પોલીસે ધરપકડ પણ કરી છે. વિકાસ રાજપૂત નામના વ્યક્તિએ દારૂ પાર્ટીનો વીડિયો વાયરલ કર્યો હતો. જન્મદિવસની પાર્ટી કરનાર 8 લોકોની ધરપકડ કરાઈ છે. વિકાસસિંહ રાજપૂત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર એક વીડિયો અપલોડ કરાયો. સૂત્રોએ જણાવ્યું કે મિત્ર રુદ્રા મિશ્રા નામના યુવકના જન્મદિવસ નિમિત્તે દારૂ પાર્ટી થઈ હતી. જન્મદિવસ જે યુવકનો છે તે રુદ્રા મિશ્રાના જન્મદિવસમાં કુલ એન્જોયમેન્ટ કર્યા હોવાનું પણ લખાયું છે. વિકાસસિંહ રાજપૂત અને રુદ્રા મિશ્રા બે નંબરના ધંધા સાથે પંકાયેલા હોવાની માહિતી પણ છે. પાંડેસરા વિસ્તારનો આ વીડિયો હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. હાલ તો ગાંધીના ગુજરાતમાં દારૂની છોડો ઉછળી રહ્યો હોવાનો એક વીડિયો સામે આવી રહ્યો છે, જેમાં આકરી કાર્યવાહી કરવાની માંગણી સોશિયલ મીડિયામાં ઉઠી છે.